માત્મા બોલાવઈ હું કઈ તમારો પેલા આશ્રિત નથી બસ ખાલી હવે પતિ કોણ તમે છો ખોટી પેલી હવે તમારી મર્યાદા બસ હવે પતી ગયું સર ચાલો ચાલો વેસુગામના નવા બ્લોક સર્વે નંબર ત્રણસો અગિયાર બે વાળી જમીન પચાવી પાડવા કાવતરાના ભાગરૂપે એક જ સ્ટેમ્પ પેપર પર જુદી જુદી તારીખોના સાટાક તૈયાર કરી દેવા કુટલેક ઉમા કરી ગુનો આચાનાર કુક્યાત આરોપીને આર્થિક ગુના નિવારણ સાકાને ટીમે ઝડપી પાડે છે સુરતના કુખ્યાત લેન્ડ ગ્રેબર વિનુ માલવિયા ફરી એકવાર કાયદાના સકંજામાં આવ્યો છે વિસુ વિસ્તારની કરોડોની કિંમતની જમીન પચાવી પાડવાના હિન કાવતરા બદલ સ્પેશિયલ ઇકોનોમિક સેલે તેની ધરપકડ કરી છે વિસુ ગામના બ્લોક સર્વે નંબર ત્રણસો વાળી અંદાજે સોળ મીટર જમીન જે હાલ શ્રી સોમ રિયલિટી નામે ભાગીદારી પેઢીની માલકીની છે તેને પચાવી પાડવા માટે આરોપી વિનુ માલવિયા અને પ્રતુલ પેટે મોટું ષડયંત્ર રચ્યું હતું ફરિયાદી રાજેશકુમાર પટેલના જણાવ્યા મુજબ આરોપીઓએ સરકારી રેકોર્ડ અને ન્યાયિક પ્રક્રિયાનો દુરૂપયોગ કરી જમીન પચાવવા માટે અનેક બનાવટી પુરાવાઓ તૈયાર કર્યા હતા આ મામલે પોલીસે ગુનાહિત કાવતરો અને છેતરપિંડીની કલમો હેઠળ તપાસ હાથ ધરી આરોપી વિનુ હરિભાઈ માલવિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા ઇકોનોમિક ઓફિસર વિંગ જે સમગ્ર શહેરમાં જે પણ આર્થિક ગુનાઓ દાખલ થતા હોય છે જે જમીન રિલેટેડ હોય ડાયમંડ બિઝનેસ રિલેટેડ હોય ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈ પ્રોપર્ટી રિલેટેડ હોય આ બધા ગુનાઓની તપાસ ડાયરેક પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને રાઘવેન્દ્ર વર્ષ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તપાસ થતી હોય છે આ આર્થિક ગુનાની વાર શાખામાં એક અરજી આવેલી હતી જે અરુ અરજી અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે જે સુરત શહેરની અંદર જે વેસુ છે જે બૂમિંગ એરિયા છે જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે ચીટર છે વિનુ હરિભાઈ માલવિયા એ અને એના સાગરીદ પ્રતુલ પટેલ આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ એની પાસેથી એક્સ્ટ્રોસન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર ની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ મેજિસ્ટ્રેટ જે બ્રાન્ચ છે એની અંદર ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઉભા કરેલા છે એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના મે મહિનાની બે હાજર એકની મે મહિનાની તારીખ અને બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રહેવાનું સ્ટેમ્પ ઉપરના આ જોતા ઉપર એવી હકીકત મળી હતી કે આ છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે ને વિવાદ વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને એકસો વીસ બી અને ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે હાલ જે આરોપી છે વિનુ માલવિયા એની ધરપકડ કરવામાં આવી છે એને અરેસ્ટ કરીને આજે એના ફર્ધર રિમાન્ડ પ્રોસિજર કરવામાં આવી રહી છે આરોપી વિનુ માલવિયાની સાથે સાથે આરોપી પ્રતુલ પટેલ જે હાલ પોલીસ પકડતી દૂર છે એને પકડવા માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે વિનુ માલવિયા જાણીતો ગુનેગાર છે સુરત શહેરની અંદર ટોટલ અલગ અલગ અગિયાર જેટલા એની વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે એનો ગુનાહેર ઇતિહાસ બે હજાર નવથી આજ સુધીનો છે બે હજાર નવથી બે હજાર છવ્વીસની વચ્ચે એની વિરુદ્ધમાં અલગ અલગ અગિયાર ગુનાઓ દાખલ થયેલા છે જેની અંદર આઠ જેટલા ગુનાઓ આ જ પ્રકારના છેતરપિંડી અને ફોર્જરીના ચારસો ચારસો વીસ ચારસો પાસઠ સડસઠ અડસઠ ઇકોતેરના ગુનાઓ છે એ ઉપરાંત એક એક્સોસનનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે એક રાયોટિંગનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે અને એક આઈટીએકનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે આરોપી વિનુ માલવિયાની વધુ વિગતવાની પૂછપરછ કરવામાં આવી રહી છે અને મીડિયા મિત્રોના માધ્યમથી આરોપી વિનુ માલવિયા અને એના જેવા કોઈ પણ ચીટર જો આપની પાસે આપની પાસે કોઈ પણ જો ચીટિંગ કરતા હોય તો આપની પાસે કોઈ પણ પ્રકારના આપની જમીન અનુસંધાને એમણે કોઈ ખોટા સાથકત ઉભા કરેલા હોય કોઈ આપની પાસે એમણે પૈસાની માંગણી કરતા હોય જમીન વિવાદગ્રસ્ત કરીને એનો ટાઇટલ ક્લિયર જે હોય એને બગાડીને તો તાત્કાલિક આપ સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફિસ વિંગનો સંપર્ક કરી શકો છો અને સુરત શહેર પોલીસ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આવા કોઈ કોઈપણ ગુનેગારોને પકડીને દરેકે દરેક વ્યક્તિને એમનો ન્યાય અપાવવા માટે તત્પર છે